ખેડૂત મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે આજથી મફત અનાજ શરૂ, બે કિલો તેલ પ્લસ ત્રણ યોજના, એક લાખ ત્રીસ હજારનો સહાય. સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ઓગસ્ટ મહિનાની અંદર સરકાર દ્વારા રાબેતા મુજબ જે વિતરણ છે સરકાર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. તો મિત્રો, રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર અંતર્ગત nfsa રેશન કાર્ડ હેઠળ તમામ ચુમ્મોતેર લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને મળશે લાભ. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાની અંદર ઓગસ્ટ મહિના બે હજાર ચોવીસની અંદર વિનામૂલ્યે ઘઉં, ચોખા, બાજરી, જુવાર વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. તો આ અનાજ કોને કેટલું મળશે? તો ઘઉં છે અંત્યોદય કુટુંબને, એ એવાય કુટુંબને પંદર કિલો, અગ્રતા ધરાવે છે એમને બે કિલોગ્રામ વ્યક્તિ દીઠ. ચોખા તમને અંત્યોદય કુટુંબને વીસ કિલો, અગ્રતા ધરાવે છે એમને વ્યક્તિ દીઠ ત્રણ કિલોગ્રામ. બાજરી તમને અંત્યોદય કુટુંબને પાંચ કિલોગ્રામ, અગ્રતા ધરાવે છે એમને એક કિલોગ્રામ. તો એ મળશે તમામ જિલ્લાઓ માઇનસ કરતા, એટલે કે વડોદરા સિવાયના તમામ જિલ્લાઓને મળશે. તો જુવાર તમને મળશે વડોદરા જિલ્લાની અંદર અંત્યોદય કુટુંબને પાંચ કિલો, અગ્રતા ધરાવે છે એમને એક કિલોગ્રામ. તો મિત્રો, આ વખતે ચણા વિતરણ કરવામાં આવશે એક કિલોગ્રામ ત્રીસ રૂપિયા, તુવેર દાળ છે એક કિલોગ્રામ પચાસ રૂપિયે. જન્માષ્ટમી નિમિત્તે તેલ આપવામાં આવશે એક કિલોગ્રામ સો રૂપિયા રહેશે. ખાંડ તમને મળશે વ્યક્તિ ત્રણ છે તો એક કિલોગ્રામ, ત્રણથી વધુ વ્યક્તિઓ છે એમને સાડા ત્રણસો ગ્રામ વ્યક્તિ દીઠ મળશે, ભાવ પંદર રૂપિયા. અને બીપીએલ કુટુંબને ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ બાવીસ રૂપિયા છે. જન્માષ્ટમી નિમિત્તે એક કિલો વધારાની ખાંડ વિતરણ કરવામાં આવશે. તો ખાસ મિત્રો, જ્યારે પણ તમે અનાજ લેવા જાઓ છો ત્યારે તમારે વધારાની ખાંડ સરકાર આપે છે જે તહેવારો નિમિત્તે, એ તમારે અવશ્ય લેવાની રહેશે. તો મિત્રો, વધુમાં છે કે રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટી ફાયદાની વાત, તો રાજ્યમાં Antyodaya, B P L, N F S A, A P L one, A P L two તમામ રેશન કાર્ડ ધારકોને તહેવારો નિમિત્તે તમને ડબલ ફિલ્ટર જે સિંગ તેલ છે એ વિતરણ કરવામાં આવશે. તો કયા કયા તહેવારોને લઈને આ જાહેરાત કરવામાં આવી છે? તો બીપીએલ અંત્યોદયની અંદર N F S A, A P L one, A P L two કુટુંબો છે એમને તેલ વિતરણ મળશે, જે મિત્રો સરકાર દ્વારા એક એક લીટર તેલ જાહેર કરવામાં આવે છે. મિત્રો, જન્માષ્ટમી અને દિવાળીના તહેવારો નિમિત્તે આ એક એક લીટર તેલ એટલે કે બે લીટરનું તેલનું પાઉચ મળશે, એટલે કે જન્માષ્ટમીના દિવસે એક અને દિવાળીના તહેવારો અંતર્ગત એક લીટર, એમ કરીને બે કિલોગ્રામ એટલે કે બે લીટર તેલ આપવામાં આવશે. સાથે મિત્રો મળશે એક લાખ ત્રીસ હજારની સહાય. તો મિત્રો, જો તમારે પોતાનું ઘર નથી તો સરકાર કાયમી મકાન નિર્માણ માટે રૂપિયા એક લાખ ત્રીસ હજારની નાણાકીય સહાય આપવામાં આવે છે, જેમના દ્વારા ગરીબ સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ શરૂ કરવામાં આવી છે. તો રાજ્યમાં શ્રમજીવી પરિવારોને શરૂઆત કરી છે આ યોજના. તો મિત્રો, એક ગ્રામીણ આવાસ યોજના છે, જેનો લાભ મેળવવા માટે સૌપ્રથમ અરજી કરવી પડશે. અરજી કર્યા પછી પંચાયત અને ગ્રામ પંચાયત વિભાગમાં સર્વે કરવામાં આવશે, જેના આધારે તમારી યાદીમાં નામ બહાર પાડવામાં આવશે. તો ગ્રામીણ આવાસ યોજના બે હજાર ચોવીસની અંદર ગ્રામીણ આવાસ યોજના સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના તર્જ પર ચલાવવામાં આવી, જેમાં રાજ્યમાં ત્રીસ હજાર લાભાર્થીઓને આવાસની સુવિધા પૂરી પાડે છે. આ યોજના હેઠળ એવા પરિવારોને લાભ આપવામાં આવે છે જેમને પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર લાભ મળ્યો નથી, જેના માટે ગ્રામીણ વિકાસ વિભાગ દ્વારા સર્વે કરવામાં આવશે. સર્વેની અંદર આધારે યાદી તૈયાર કરવામાં આવશે, જેમાં જે પરિવારોના નામ દેખાશે તેને લાભ આપવામાં આવશે. તો આ યોજના સફળતાપૂર્વક ચલાવવા માટે સરકારે સો કરોડ રૂપિયાનું બજુ બજેટ રજૂ કર્યું છે બે હજાર ચોવીસ માટે. એની અંદર ગરીબ અને લાયક પરિવારોને લાભ આપવામાં આવશે, મકાન બાંધવામાં આવશે. તો ગ્રામીણ વિસ્તારોમાં જે પણ રહેતા કુટુંબો છે, જે પહેલાં એમને ગ્રામીણ વિસ્તારોમાં લાભ લેવા આવાસ બનાવવા માટે એક લાખ વીસ હજારની સહાય મળતી હતી, તો મિત્રો સરકારે એ સહાય વધારવામાં આવી છે, એટલે કે એક લાખ વીસ હજારથી લઈને એક લાખ ત્રીસ હજાર કરવામાં આવી છે. તો દસ હજારનો વધારો કર્યો છે. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમામ પરિવારોને મળશે જેમને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળ્યો નથી અને જે પરિવારો કચ્છના મકાનો અથવા ઝૂંપડપટ્ટીમાં રહે છે, તો એમને મકાન બાંધકામ માટે જરૂરિયાતમંદ પરિવારોને એક લાખ ત્રીસ હજારની સહાય મકાન બાંધકામ માટે આપવામાં આવશે. તો ગ્રામીણ આવાસ યોજના સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. ગ્રામીણ આવાસ યોજના લાભાર્થીઓની યાદી એવા પરિવારના નામ છે જે સરકાર તમામ પાત્રતા માપદંડ પૂર્ણ કરે છે તેમને લાભ આપવામાં આવે છે. તો મિત્રો, આની અંદર આ યોજનાનો લાભ એવા પરિવારોને આપવામાં આવે છે જે રાજ્યમાં વતની હોય. આ યોજના લાભ ગ્રામીણ વિસ્તારોમાં રહેતા ગરીબ પરિવારોને જ આપવામાં આવશે. જો પરિવાર પ્રધાનમંત્રી આવાસ યોજના અથવા અન્ય કોઈ આવાસ યોજનાનો લાભ મળ્યો ચૂક્યો ન હોય તેવા પરિવારોને લાભ આપવામાં આવશે. જે બીજી વાર જો એમને લાભ લીધો હશે એવું દેખાશે તો એમનું નામ રદ કરવામાં આવશે. તો આ યોજના સરકાર પીએમ આવાસ યોજના વંચિત એવા પરિવારોને લાભ આપશે જેમની વાર્ષિક આવક બે લાખથી ઓછી છે. તો મિત્રો, ગ્રામીણ આવાસ યોજનાના નામ કેવી રીતે તપાસવામાં આવશે? તો સત્તાવાર વેબસાઇટ જે ગ્રામીણ આવાસ યોજના અંતર્ગત છે, તો એની અંદર તમારું જે રેશન કાર્ડ નંબર નાખશો તો તમારું નામ યાદીમાં છે કે નહીં એ તમે ચકાસી શકશો. તો આ હતી અગત્યની ઓગસ્ટ મહિનાની અંદર સૌથી મોટી માહિતી. જય હિન્દ, જય જવાન, જય કિસાન.